નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલી રાવપુરા સબ ડિવિઝનની મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ઓફિસ ખાતે લાઇટ બિલ ભરવા બાબતે બબાલ કરવાની ઘટના સામે આવી છે. વડોદરા શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલી રાવપુરા સબ ડિવિઝનની મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ઓફિસ ખાતે બપોરે ચોવીસ વર્ષીય હુસેન સલમાન નામનો યુવક લાઇટ બિલ ભરવા પહોંચ્યો હતો. ત્યાં તેણે કેશ કાઉન્ટર ખાતે બબાલ કરી હતી. કેશિયર સાથે ગેરવર્તણૂક બાદ એમજીવીસીએલના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે ગેરવર્તન કરતા રાવપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી. રાવપુરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આ હુસેન સલમાન નામની વ્યક્તિની અટકાયત કરી તેને રાવપુરા પોલીસ ખાતે લઈ આવ્યા હતા. હાલ રાવપુરા પોલીસે એમજીવીસીએલના કર્મચારીઓની અરજી રૂપે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. આ વ્યક્તિએ પોલીસ સાથે પણ ગેરવર્તન કર્યું હોવાના આક્ષેપો થયા છે. રાવપુરા સબ ડિવિઝનની કચેરી ખાતે બનેલી ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે.
હા, બોલાય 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 બોલાય.
આવશે, આવશે.
આ લોકો આ લોકો પૈસા આપ્યા બદલ બી બિલ ભરવા તૈયાર નહીં. આ લોકો ચોર છે.
હા હા, ચોર ચોર.
લાઈ આ જે અહીં બેઠે છે, ટાવર જીઈબી માં જે બેઠે છે એ ચોર છે. જે વિડીયો બનાવી રહી છે એ મોટી ચોર છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં. તું શરીફ નો એ છે, બેસ હા તું.
હા, અમે તો શરીફ, પૈસા આપી તો રહ્યા છે.
હા, બધું ખબર છે.
મફતમાં થોડી કહીએ છે કે મફતમાં ભર.
વાંધો નહીં,
પૈસા આપી તો રહ્યા છે.
વાંધો નહીં.
મફતમાં આપી નહીં કે મફતમાં નહીં ભરાવતા કે ભાઈ અમારું બિલ મફતમાં ભરીને આલો. આ જે વિડીયો બનાવે છે ને એ મોટી ચોર છે.
હા, હું છું, હું છું. તું તો શરીફ નો એ છે.
હા, રાવપુરામાં આવી જાઓ, ટાવર પર લાવ, મારી વાત કરાવો.
એને જવા જ નથી દેવાતો, એને જવા જ નથી દેવાનો.
લાવ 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 લાવ.
પોલીસ ના આવે ત્યાં સુધી જવા નથી દેવાનો એને.
કોમ ના ચાલે, રીઝન બતાવો મને, રીઝન બતાવો. કોમ ના ચાલે, કોમ ના ચાલે એનું રીઝન બતાવો. હું પૈસા આપી રહ્યો છું, કાગળિયા નહીં આપી રહ્યો.
નહીં, પોલીસે કર્યો છે, એ કર્યો છે.
કોમ નહીં ચાલે, કોમ નહીં ચાલે, કોમ નહીં ચાલે એનું રીઝન આપો મને. કોમ નહીં ચાલે, પણ કોમ નહીં ચાલે તો આવી રહ્યા, તો આવી રહ્યા, કેસ આપું છું ને. નહીં કરું મારે ટોટલ કેસ, નહીં કરું ટોટલ કેસ. મારે એવી રીતે જ ભરવું છે. કોમ નહીં ચાલે પણ મને બતાવો. મારા પછીનો બિલ ભરાઈ ગયો છે. આ બંધ કરો. પેલા કાકાને બી બહાર નહીં જવા દઉં. પેલા કાકા, તમને બી બહાર નહીં જવા દો, બિલ લઈને નહીં જવા દો. મારા પછી મારા પછી કામ મારી વાત
મારો
તમારે બિલ નહીં, મારા પછીનો કામ ભર્યો, મારા પછીનો તમારો કામ ભર્યો. તમારો હું થોડી છે. હું નહીં આપું, હું નહીં આપું, નહીં આપું, નહીં આપું, નહીં આપું કીધું ને. મારી નાખો, મને મારી નાખો, તમે મને મારી નાખો તો બી નહીં આપું.
આવે છે, પોલીસને બોલાવી.
તમે મને મારી નાખો તો બી હું બિલ તમને નહીં આપું, નહીં આપું. તમે મને મારી નાખો તો બી તમારું મારા પછીનું હું હું કરી રહ્યા હતા, આ હું કરી રહ્યા હતા.
એ.
તો મારા પછી તમારો કોણ ભર્યો? મારા પછી તો મારા તો હું કોણ છું?
સાયકો છે, સાયકો.
હું કોણ છું? હું કોણ છું? હું કોણ છું? હું કોણ છું?
એ સાયકો છે, સાયકો.
મારા પછીનો બિલ ભરવો પડશે.
જો એ પોલીસ નહીં હલે ને હલકો ચાલો, માર તો મારશે તને હમણાં.
મારું બિલ બી એમાં જ છે, મારું બિલ બી એમાં જ છે, મારું બિલ બી એમાં જ છે. હવે હું મારીશ તને. મારું બિલ આપી દે પાછું.
તો એમજીવીસીએલની અમારે ટાવર સબડિવિઝનની ઓફિસ કાઠિયાવાડી ખડકીની બાજુમાં આવેલ છે અને હમણાં એક જે ઈસમ છે એ ખોટી રીતે એટલે ત્યાં પેમેન્ટ એમનું લાઇટ બિલ ભરવા માટે આવેલ અને ત્યાં ખોટી ખોટી મગજમારી કરેલ, કોઈ પણ જાતના પ્રોબ્લેમ વગર ખોટી રીતે હાવ ઊભો કરીને બધાને અને મારવાની પણ મને બધા ધમકી આપેલ અને મારવાનું બધાને આમ હાથ પણ ઉગામેલ અને જેમ તેમ અમારા સ્ટાફના બહેનોને અને તેમાં જે કેશિયર છે એમને પણ ખોટા જેમ તેમ ગારો બોલીને અને ખોટું એ કરેલ છે. એટલે એના માટે થઈને અમે એફઆઈઆર માટે બેનને બધા આવ્યા છે અમારા.
ક્યાં આવ્યા છો?
હમ અમે અત્યારે રાવપુરા પોલીસ ચોકીમાં આવ્યા છે અમે.
ક્યાં આવ્યા છો? તમારી શું માંગ છે? કયા પ્રકારે મિસબિહેવ કર્યું?
આવું ખરી આવું આવું ના હોવું જવું જોઈએ એમ કે તમારે કોઈ પણ જરા પ્રોબ્લેમ હતો નહીં, તમે ખાલી તમારે જે થતું હોય બરાબર ક્લિયર જે શાંતિથી વાત કરો તમે અને આમ એકદમ ઉગ્ર રીતે રાત વાત કરે તે છતાં અમારા માણસો શાંતિથી જવાબ આપ્યો છે, પણ ખોટી રીતે એ કરવા માટે થઈને અને ખોટી મારવાની બધી ધમકી આપીને જેમ તેમ બધાને ગંદી ગારો બોલે એ ખોટું ના કહેવાય.
એમજીવીસીએલના કર્મચારીઓ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ કામ કરતા હોય ને આ પ્રકારે.
એમજી અમારા એમજીવીસીએલના કર્મચારી કામ કરતા હોવા છતાં પણ સર, અને અમારા એ બેન પણ પંક્ચ્યુઅલી છે એકદમ, કોઈ પણ જાતનું બીજું આડોરો જવાબ નથી આપ્યો, પણ એમને બીજા કસ્ટમરને પણ એમને હેરાન કર્યા છે એની જોડે જોડે. એમને સખ્ત સખ્ત સજા થવી જ જોઈએ કે આ પછી બીજા આ પ્રમાણે ના કરે એમ. એ ખોટી રીતે તમે તો તમે કરો તો અમારા કામમાં પણ તમે અડચણ ઊભી કરો છો.
શું નામ?
એ ભાઈ આયા તો એવું કીધું કે કે મારું બિલ કોમ્પ્યુટરમાં પેલું ગૂગલ પે કરવું છે. તો મેં કીધું કે ગૂગલ પે કર દો.
હા,
તો આઠ છ હજાર આઠસો એમને કરવું હતું, તો છ હજાર આઠસો કરવાની હતી. એમની જોડે સો રૂપિયા હતા અને છાસઠ રૂપિયાનું ભરવું હતું. તો મેં કીધું મારી જોડે છૂટા નથી. તમે છૂટા રાખો કેમ ના? તમે છૂટા, મેં કીધું તમે ઉપર જાવ હોય તો એવું હોય તો મારી જોડે છૂટા નથી. તો કે તમે છૂટા રાખો કેમ ના? એમ કરીને કોમ્પ્યુટર પછાડ્યું અને બિલ હો પછાડ્યું ને બધું પછાડ્યું મારી જોડે. અને પેલા દરવાજો ખોલો ને આમ કરીને ખસકાડ્યો એને, ખસ વાર દઈને ખસેડ્યો એને.
પછી શું થયું?
પછી મેં કીધું હવે નહીં ભરાય બિલ. તો મેં પેલા ભાઈને એને એનું બિલ નહોતું પડતું, ગૂગલ પે નહોતું લેતું.
હા હા
તે પછી બે ત્રણ વખત કર્યું ત્યાં ગૂગલ પે લેતું હતું, પણ એ દાદાગીરી કરતો હતો એટલે પછી મેં એને બિલ આપવાનું આપી દીધું.
હા.
મેં કીધું નહીં ભરવું, મેં કીધું છૂટા લઈને આવી.
હમ
કે મારે ભરવા વધારે નથી ભરવા. મેં કીધું મારી જોડે ત્રીસ રૂપિયા પણ નથી, સિત્તેર રૂપિયા ભરો તમે.
હમ હા.
એટલે સિત્તેર રૂપિયા હું નહીં ભરું, વધારે નહીં ભરું ને ઓછાય નહીં ભરું, એને એવું કીધું મને.
હમ. પછી શું થયું?
પછી એને કોમ્પ્યુટર પછાડ્યું, ના મારે ભરવું જ છે, અહીંયા બિલ ભરીને મારે બીજાને નહીં ભરવા દઉં એમ કરીને બીજાને હું નતો ભરવા દેતો.
હમ.
તમે બીજાનું બિલ ભર્યું તો બીજાને હું માર્યો, એને એને માર્યો, બીજાને માર્યો.
તો તમે તમે પોલીસને જાણ કરી?
તરત જ એને નથી કરી, પણ અમે વિડીયો ઉતાર્યો અને એ કહીને મેં તરત જ મેં પોલીસને ફોન કર્યો કે આવું કર્યું છે ને, તોય એ તો બોલવાનું બંધ નતો રાખતો.
હા. હા. પોલીસ આવી, પોલીસ સાથે શું કર્યું એને?
એ પોલીસ સાથે તો હવે પોલીસ જોડે.
તમે હમણાં ક્યાં આવ્યા છો?
અહીંયા જ આવી છે.
કયા?
હજુ તો કશું કર્યું નહીં મને.
કઈ જગ્યા છે?
રા- કઈ રાવપુરા.
આ જગ્યા Raopura.
Raopura police.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.